આજની અમારી બિઝનેસ મિટિંગ રાજકોટના પહેલા મોટામાં મોટા હાઈરાઇઝ બિલ્ડિંગ સિલ્વર હાઇટમાં છે. કેમ કે અમારા જે બિઝનેસના એક મેમ્બર છે એ, હા, રાજકોટના મોટામાં મોટા ડેન્ટિસ્ટમાં જેનું નામ આવે એવા આનંદ સાહેબ છે, આનંદભાઈ જસાણી અને રશ્મિબેન જસાણી. અને એના નિવાસસ્થાને આજે અમે સિલ્વર હાઇટમાં આવ્યા છીએ. જુઓ તમે ફ્લેટ જુઓ, આમાં હજી બે ચાર મિટિંગ કરી નાખીને આવડી ને આવડી તોય ટૂંકી પડે. હા, જો તમે હા, આ છે ને, આ તો ખાલી એક હોલ છે. હોલમાં એટલા બધા, જો અહીંયા એક સરસ મજાનું મંદિર બનાવ્યું છે, ડાઇનિંગ હોલ ને આ બધું બનાવ્યું. અને અત્યારે અમે બેઠા છીએ ને પાર્કિંગ છે ખરેખર. અત્યારે 11મા માળે પાર્કિંગ છે. આ દરવાજો છે ને એ લિફ્ટનો છે. અહીંથી ગાડી અંદર લઈ આવવાની અને અહીંયા ગાડી ઊભી રાખી દેવાની. અહીંયા લાઇનમાં બે ગાડી તો આરામથી ઊભી રહી જાય. એટલે અમે છે ને અત્યારે પાર્કિંગમાં બેઠા છીએ ને એલિવેશન એવું સરસ છે ને કે જાણે આમ ફળિયામાં બેઠા હોય ને એવું લાગે.